થરાદ ખાતે આવેલા શ્રી રાધે કૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. થરાદ ખાતે આવેલા શ્રી રાધે કૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ આયોજિત ગવ ઋષિ સ્વામી દત્ત શરણાનંદજી મહારાજની પ્રેરણાથી શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં થરાદ ખાતે આવેલા નંદી સેવા ટ્રસ્ટ એટલે કે અહીં બિનવારસી ગૌવંશ નંદી આખલાઓની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવી રહી છે. આ ટ્રસ્ટ છેલ્લા કેટલાક સમયથી, એટલે કે જ્યારે ગૌવંશમાં લંપી નામનો ભયાનક જીવલેણ રોગ આવ્યો ત્યારે મોટી સંખ્યામાં ગૌવંશ આ બીમારીનો શિકાર બની જવા પામ્યો હતો. ત્યારે તેવી વિકટ પરિસ્થિતિમાં પથમેડા ગૌસેવા ધામ દ્વારા થરાદ મહાજનપુરા રોડ પર પીડિત ગૌવંશ માટે થરાદની જનતાના સહયોગથી હોસ્પિટલ શરૂ કરવામાં આવી, જેમાં અનેક ગૌમાતાઓ તેમજ ગૌવંશને બચાવવામાં આવી હતી. ત્યારબાદ આ જ સ્થળ પર નગરપાલિકા હદની પડતર જમીનમાં નંદી સેવાનું મોટું ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી આવા ગૌવંશ નંદીઓને બચાવવા આર્થિક સહયોગના ભાગરૂપે પવિત્ર શ્રાવણ માસમાં શુક્રવારે શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રામાયણ, શિવકથા તેમજ શ્રીમદ ભાગવત કથાના વક્તા શાસ્ત્રી શ્રી કમલેશભાઈ કરબુણવાળા અને તેમના મુખે ગૌપ્રેમી ગૌભક્તો સહિત ધર્મપ્રેમી જનતા રસપાન કરી રહ્યા છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા બપોરના 1 કલાકે પ્રારંભ કરવામાં આવે છે, જે સાંજના 5 કલાકે પૂર્ણ કરવામાં આવે છે. ત્યારે શિવનગર વિસ્તાર સહિત સ્થાનિક તેમજ આજુબાજુના ગામોમાંથી ભાવિ ભક્તો ઉમટી પડે છે.
આજે આ રાધેકૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ અહીંયા જે દશરણાનંદ બાપુ દ્વારા જે નંદી શાળા અહીંયા ચલાવવામાં આવે છે. પૂજ્ય બાપુએ તો એમનો કરુણાનો ભાવ અને પૂજ્ય બાપુનો આદેશ થયો કરશનભાઈને, ટ્રસ્ટીઓને કે તમે એક શ્રીમદ ભાગવત કથા કરાવો શ્રાવણ માસમાં. અને બાપુના આદેશથી પહેલી તારીખથી કરી અને અહીંયા 7મી તારીખ સુધી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન ગંગા વહે છે, જે આ બાજુ સાચો રોડથી પણ અવાય છે, જે વાયા મહાજનપુરા રોડ ઉપર આવેલી છે. આ બાજુ ઢીમા રોડેથી પણ અવાય છે. અને અહીંયા ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે, જે 7 દિવસ ચાલવાનું. આજે બીજો દિવસ છે. અહીંયા દરેક ભક્તો અહીંયા લાભ લઈ રહ્યા છે. શિવનગરમાંથી અચળેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી પોતી યાત્રા નીકળી અને દરેક ભક્તોએ વધાવી અને અત્યારે પણ બધા ભક્તો આ કથાનો લાભ લઈ રહ્યા છે.